આજે અમે ગુજરાત રાજ્યના તાજેતરના હવામાન અપડેટ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. વાવાઝોડાનો ખતરો ટળી ગયો છે, પરંતુ રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. તો ચાલો જાણીએ કે કયા વિસ્તારમાં વરસાદ પડ્યો છે અને આગામી 24 કલાકમાં શું થવાનું છે. તો સૌથી મોટા સમાચાર એ છે કે ગુજરાત રાજ્ય તરફથી આવી રહેલું વાવાઝોડું હવે દિશા બદલીને બંગાળની ખાડી તરફ આગળ વધી રહ્યું છે. હવામાન નિષ્ણાતો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી જણાવ્યા પ્રમાણે આ વાવાઝોડું ગુજરાતને અસર નહીં કરે. જો કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ચોમાસાની અસરથી ભારે વરસાદની આગાહી રહેશે. આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્રના જૂનાગઢ, પોરબંદર, ભાણવડ, ગીર સોમનાથ અને ગોંડલમાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ અને વડોદરામાં પણ વરસાદ ચાલુ રહેશે. પવનની ગતિ 70 કિલોમીટર પ્રતિ કલાક સુધી રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે દરિયાકાંઠાના વિસ્તારોમાં ગ્રીન એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે અમુક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવેલું છે. નૈઋત્ય ચોમાસું મુંબઈ અને મહારાષ્ટ્રમાં પહોંચી ગયું છે. હવામાન નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે આગામી 5 દિવસમાં ગુજરાત રાજ્યમાં પણ ચોમાસું પ્રવેશી શકે છે. દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે વાદળો જોવા મળી રહ્યા છે. આ વર્ષનું ચોમાસું ગુજરાત માટે સારું રહેવાની શક્યતા છે, જ્યારે ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે, જે આગામી દિવસોમાં વાવાઝોડામાં ફેરવાઈ શકે છે. આ સિસ્ટમ પૂરી વિશાખાપટ્ટનમ અને ઓડિશાના વિસ્તારને અસર કરી શકે છે અને આ અંગેના તમામ તાજેતર અપડેટ તમને આગામી વિડીયોમાં આપીશું. દરિયાકાંઠાની વિસ્તારમાં રહેતા લોકોને વિનંતી છે કે તીવ્ર કરંટ અને ભારે વરસાદને ધ્યાનમાં રાખીને સાવચેતી રાખે, હવામાન વિભાગની ચેતવણીને ધ્યાનમાં રાખે અને બિનજરૂરી મુસાફરી ટાળો. ખેડૂત મિત્રો માટે આ વરસાદ વાવણી ફાયદાકારક રહેશે, પરંતુ વીજળીના કડાકા, ભારે પવનથી સાવધાન રહેવું. મિત્રો, આજના હવામાન અપડેટ્સ અહીં પૂર્ણ થાય છે. જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. આગામી 24 કલાકમાં નવા વીડિયો સાથે મળીશું અને આ વીડિયો તમારા બીજા ખેડૂત મિત્ર સુધી તેમજ તમારા અન્ય મિત્રો સુધી ચોક્કસ પહોંચાડશો અને આ વિડીયોની માહિતી અન્ય સમાચાર પત્રો કે અન્ય મોટી ન્યૂઝ ચેનલના મારફતે તમને જણાવવામાં આવી શકે આવે છે. આમાં કોઈ પણ પ્રકારની ભૂલચૂક પણ હોઈ શકે છે.